Gir Somnath જિલ્લામાં ખાસ કરીને ગીર જંગલ અને ગીર બોર્ડર વિસ્તારમાં અનેક પ્રાચીન જગ્યાઓ આવેલી છે. દરેક જગ્યાનો પ્રાચીન ઇતિહાસ મહત્વનો છે, સાથે જ તેનું આધ્યાત્મિક મહત્વ પણ અદકેરું છે. મેઘાવી ઋષિની તપશ્ચર્યાથી ગુફાની છતમાંથી પાણી બિંદુ સ્વરૂપે ટપકી તે જગ્યાએ સ્વયંભૂ શિવલિંગનું નિર્માણ થયું, જે ટપકેશ્વર મહાદેવ નામથી ઓળખાય છે. મહાદેવના દર્શનનો લાભ ઠેક ઠેકાણેથી ભાવિકો દ્વારા લેવામાં આવી રહ્યો છે.
આ ગુફાના પ્રવેશ દ્વારે ભગવાન ભૈરવજી મહારાજની ચોકી છે અને અંદર પ્રાકૃતિક રીતે કુદરતી જ સ્વયંભૂ શિવલિંગ બિરાજે છે.
અહીંયા જૂના મહાત્મા શિવાનંદ બાપુએ તપ કરેલ છે. બ્રહ્માનંદ બાપુ, ગજાનંદ બાપુ, લક્ષ્મણાનંદ બાપુ અને હું પછી પાંચમો વિમલાનંદ બાપુ. આ જગ્યા ગીર ગઢડાના ફરેડા ગામની રેવન્યુમાં આવેલી છે.
વેરાવળથી આવ્યા છીએ. અહીંયા અમે ટપકેશ્વર મંદિરે બહુ જ સરસ મંદિર છે. આ અમરનાથ જેવો અનુભવ થાય છે ને અહીંયાનું લોકેશન ને બધું મસ્ત છે. અહીંયા આવીને બધી મનોકામના પણ પૂરી થાય છે.
અને અમે અહીંયાનું નામ સાંભળ્યું હતું કે અહીંયા ટપકેશ્વર મહાદેવ છે, તો અમે અહીંયા આવ્યા. અમને આવીને બહુ આનંદ થયો. અહીંયા પાણી પડે છે અને અમરનાથ જેવી અમને ફિલિંગ બી થઈ છે. અમને બહુ સારું લાગ્યું. અમે આવીને બહુ અહીંયા ખુશ થયા અને અહીંયા આવવાથી બધા શ્રદ્ધાળુને ઈચ્છા પૂરી થાય છે એવું અમે સાંભળ્યું છે, તો અમને બહુ આનંદ થયો.
તો ટપકેશ્વર મહાદેવ લોકવાયકા પ્રમાણે પાંડવો વખતની જગ્યા છે. પાંડવો અહીંયા પૂજા સેવા કરેલી છે મહાદેવની, એટલે મહાદેવ સ્વયંભૂ છે અહીંયા હાજર હાજર. અને કહેવામાં આવે છે કે મિની અમરનાથ તરીકે પણ ઓળખ.
અમે અત્યારે આજે શ્રાવણ મહિનાના દિવસોમાં અમે ટપકેશ્વર મહાદેવના દર્શનાર્થે આવેલા અને આ જગ્યાની વાત કરીએ તો આ જગ્યાને ગીરનું એક મિની અમરનાથ તરીકે ટૂંકમાં ઓળખવામાં આવે છે. અને આ શ્રાવણ માસમાં વધુ પડતા યાત્રાળુ અને શિવ ભક્તો.